નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું માવજી બાપાની મર્દાનગી વિશે. એક બાજુ પાકિસ્તાન, રાજસ્થાન અને કચ્છના અફાટ રણની કાંધી પર વસેલું પંખીના માળા જેવું ગામ પાડણ, સુઈગામ તાલુકાના છેવાડાનું ગામ દાદો મૂળેશ્વર જ્યાં બિરાજમાન છે એવા પાડણ ગામમાં અઢારે વરણ સાથે મળીને રહે છે. રાજાશાહીમાં સુઈગામ રજવાડું કહેવાતું અને સુઈગામ તાંબાનું ગામ પાડણ. આજથી લગભગ પંચાવનથી સાઠ વર્ષ પહેલાં આ ગામમાં સોધરીઓના દસેક ખોરડા, પણ આંજણાના સંતાન અને અબુરદાના છોરું એટલે મહેનતમાં પાછા ન પડે, એટલે એમના પાસે જમીન જાગીર સારી હતી. એમાં પણ ગગા મેહા નાવી પાસે અઢળક સંપત્તિ હતી, કારણ કે રજવાડા સમયમાં ગામમાં એમની પટેલાઈ ચાલતી હતી અને ખાનદાની ખોરડું. એ સમયમાં મીરખાનનું બારવટું આખા પંથકને ધ્રુજાવે. કોઈએ જઈને મીરખાનના કાને વાત પહોંચાડી કે જો લૂંટવું હોય તો સોનાની ચકલી સમાન પાડણને લૂંટાય, કારણ કે ત્યાં મેહા ચૌધરી પાસે અઢળક સંપત્તિ છે અને રાણી ચિક્કાના રૂપિયા પણ કોઠીઓ ભરીને છે. મીરખાન મૂળ સિંઘ પ્રતાપના પારકર પગરાણાનો પઠાણ હતો. એની સંગત અને સમયે એને બારવટીયો બનાવેલો. આ બાજુ સવારના સૂર્યનારાયણ ઉગવાની તૈયારીમાં, ભલે ઉગા ભાણ પણ તારા લવ ભામણા, હવે તો જીવન મરણની લાજ તું જ રાખજે. કશ્યપ રાઉત. સૂરજદાદો ધરતીની માથે પોતાના સોના સરીખા તેજ પાથરવાની તૈયારીમાં. એવા સમયે પાડણ ગામના પાંદરે સાંઢિયાનો પરગવ અને બેનાળી બંદૂકના ભડાકા વાસરું ધરાવતી ગાયોના કાને પડ્યો. ગાયોના મોઢામાં તરણા રહી ગયા. ઝાડવેથી છણની શોધમાં નીકળતા પંખી કકળાટ કરીને આભમાં ડમરીઓ દેવા મંડાણા. ગામમાં વાત પ્રસરી ગઈ કે આજે કાળમુખો મીરખાન પાડણ ગામને ભાંગવા ઉતર્યો છે. સૌ કોઈ બીકના માર્યા જ્યાં ભાગવાની કે સંતાવાની જગ્યા મળે ત્યાં સંતાવવા લાગ્યા. કોઈએ સીમમાં દોટ મૂકી તો કોઈ છાણાના મેવ ઢૂવામાં સંતાણા. મીરખાનને ગામમાં જતા સામા મળેલ એક આધેડને પૂછ્યું કે મેહા સોધરીનું ખોરડું ઘર ક્યાં છે? ડરતા ડરતા આધેડે શેરી બતાવી કે આ શેરીમાં છેવાડાનું ખમતી ઘર નેજરું છે, ઈ મેહા બાપાનું ઘર. મેહા બાપાને એક જ દીકરો, નામ ગંગારામ, પણ લાડમાં બધા ગગો કહેતા. સવારના પોરમાં ગગાના ધર્મપત્ની બેવડા રવૈયે છાશનું વલોણું છાશ ફેરવતા હતા. એવામાં મીરખાને આવીને ત્રાડ પાડી કે ક્યાં છે મેહો ડોકરો, એને કહો મીરખાન આવ્યો છે હાઠગરણું લેવા. ત્યાં તો નવોઢા જેવી લાગતી ગંગારામની ધર્મપત્ની લાજના ઘૂંઘટમાંથી બોલ્યા કે એ બધા તો ખેતરે ગયા છે, ઘરે કોઈ નથી, એ આવે એ પછી આવજો, અત્યારે અમે સાસુ વહુ બે જ ઘરે છીએ. આ સાંભળીને મીરખાનને ટોણો માર્યો કે મારા આવવાની ખબર સાંભળીને ભાગી ગયા લાગે છે. એવામાં એક અઢારેક વર્ષનો યુવાન તળાવે બળદને પાણી પાવા ગયેલો એ પાછો આવ્યો અને બળદને ખીલે બાંધતો હતો. નામ એનું માવજી, પણ એના લલાટ ઉપરથી એવો ભાસ થતો હતો કે કોઈક ખાનદાની ખોરડાનું છોરું હશે. પડસંદ અને કાળી મજૂરી કરીને એની કાયા ઘડાઈ ગઈ હતી. માવજીના બાપાનું નામ તેજાભાઈ સોધરી, જે પારકર હાલનું પાકિસ્તાન ના સોઢાના રજવાડામાં પટેલાઈ કરતા, પણ ભારત પાકિસ્તાનના ભાગલા વખતે તેજા સોધરીના બે નાના દીકરા અહીં પાડણમાં રહી ગયા અને સરહદ ખેંચાઈ ગઈ. ભારતને પાકિસ્તાન બંને અલગ દેશ બની ગયા. આવ જાવ ઉપર પ્રતિબંધ મુકાઈ ગયો. એટલે ત્યાં પારકારમાં તેજા બાપા પોતાના દીકરાના વિરહના સંતાપમાં હરિધામ સ્વર્ગવાસી થયા અને નાના બંને દીકરા માવતર વિનાના આજ ગામમાં સાથીપણું હાળીપણું કરે છે. એમાંનો મોટો દીકરો એટલે માવજી, પણ મરદ યુવાન. એણે જોયું કે કોઈ બારવટીયો બેન દીકરીને રંજાડે છે, એનાથી રહેવાયું નહીં ને પડકાર કર્યો કે મરદના દીકરા છો તો મરદ સામે લડો, અબળાને શું રંજોડો છો? ત્યાં તો મીરખાનના બે સાથીદારો માવજીને મારવા દોડ્યા, પણ જેમ હાથી સૂંઢમાં લઈને કૂતરાનો ઘા કરે એમ એક એક હાથમાં બે બહારવટિયાઓને બળદની ગમાણમાં ઘા કર્યા, પણ જાણે ઇન્દ્રના વ્રજનો ઘા હોય એમ બંને ઊભા નહીં થઈ શક્યા. મીરખાન મામલાને પારખી ગયો. એણે જોયું કે આને જો વશમાં નહીં કરીએ તો હમણાં જ બધાનું મોત બનીને બધાનો બુકડો બોલાવી દેશે અને મીરખાનનું નાક કપાઈ જશે. એટલે મીરખાને બીજા સાથીદારોને ઈશારો કર્યો કે આને પહેલાં પાઘડી દ્યો, નહીં તો આપણે ભાંગી પણ નહીં શકીએ. ત્યાં ઝપાઝપી થઈ. માવજીએ એકલા હાથે છ બારવટિયાને ભાઈ ભેગા કર્યા, પણ એવામાં જુમા નામનો બારવટીયો પાછળથી આવીને બંદૂકનો હાથો માવજીના માથાના પાછળના ભાગે માર્યો. માવજી નીચે પડી ગયા. ત્યાં તો બીજા આઠેક જણ મીરખાનના સાથીદારો માવજી ઉપર તૂટી પડ્યા. એટલામાં મીરખાન નજીક આવ્યો ને પૂછ્યું કે આ મોટિયાર યુવાન કોણ છે? ત્યાં તો મેહા બાપા ની ઘરવાળી બોલ્યા કે એને ના મારશો, એ તો અમારો હાળી મજૂર છે. મીરખાનને આશ્ચર્ય થયું કે માલિક પ્રત્યે આટલી બધી વફાદારી, તું છે કોણ યુવાન? એટલામાં બારવટિયાની ટોળીમાંથી કોઈએ કીધું કે આ તો તેજા સોધરીનો માવજી છે. એનો બાપ જો પારકરમાં કોઈને નમતી ના આપતો હોય તો તો પછી એનો છોકરો ક્યાંથી આપે? મીરખાન ઢીલો પડ્યો કે આ તેજા બાપાનો દીકરો છે, એને છોડી મૂકો. કપરા સમયમાં મારા પરિવારને જ્યારે ખાવાના ધાન નહોતું તે દિવસે એને બાપે અમને આશરો આપ્યો હતો. આજ મારા હાથે મોટું પાપ થઈ જાત. હવે મને આ ગામ ભાંગવાનો કોઈ અભરકો નથી. હાલો ભેરુડાઓ, માવજીને મૂકી દો અને હાલી નીકળો. પોલીસ આવે એ પહેલાં આ ગામનો સીમાડો મૂકી દઈએ. એમ કહીને મીરખાન એના બારવટિયા પાડણને લૂંટ્યા વગર રણની કાંધીથી સમલીને સીમવાડા સામે નીકળી ગયા. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.